બ્રહ્મા જેનું રૂપ વખાણે, શંકર ધારે ધ્યાને જોને. બ્રહ્મા જેનું રૂપ વખાણી રહ્યું છે અને એ રૂપ તો ધ્યાનમાં બેઠું છે. હવે ધ્યાન કનું કરે છે? પોતે પોતાનું કરી રહ્યો છે. જો પોતે પોતાનું ન કરતા હોત તો શાસ્ત્ર ગલત પડત, ખોટા પડી જાય. એનો રામાયણની અંદર પ્રત્યક્ષ ઉલ્લેખ આપ્યો છે પ્રભુ. જ્યારે રામ અને લક્ષ્મણ બંને જણા સીતા માતાને ગોતે છે જંગલમાં, અને ઝાડને અને પહાડને અને પશુને અને પક્ષીને અને પાણીને અને પર્વતને બધાને પૂછે છે કે મારી સીતે કોઈએ જોઈ? મને બતાવો, મારી સીતા કોઈ બતાવો. રુદાન કરે છે. એ વખતે શંકર અને પાર્વતી બંને જણા કથા સાંભળવા માટે જાય છે રામાયણની. એમાં પાર્વતીની નજર રામ ઉપર પડી, પેલા શંકર ભગવાનની નજર, ભગવાનની નજર શંકરની રામ ઉપર પડી, એટલે બે હાથ જોડી અને મસ્તક નમાવીને બોલ્યા છે કે જય સચ્ચિદાનંદ. કોણ બોલ્યું?
શંકર ભોળો.
ભોળા શંકર ભોળો બોલ્યા છે. તો અહીંયા આગળ રામને ખબર પડી કે મારો મારો નાથ, મારો ભોળોનાથ, મારો ઈષ્ટદેવ ત્યાં જઈ રહ્યા છે. તો એમને જય સચ્ચિદાનંદ કર્યા બે સામ સામા. હવે અહીં કને પાર્વતી પૂછે કે તમે કને નમન કર્યું? કે મારા ઈષ્ટદેવને. કે કોણ છે તમારો ઈષ્ટદેવ? કે જુઓ પણ જંગલમાં ફરે રહ્યા. અરે આ તમે ઈષ્ટદેવ કહો છો? અયોધ્યાનો રાજા દશરથ અને એમનો પુત્ર રામ આ જંગલમાં ભટકા છે અને એની સીતાને રાવણ ઉપાડી ગયો છે અને આ ભટકે છે જુઓ, અને એને તમે ઈષ્ટદેવ કહો છો? ભોળાનાથ આ બરાબર વ્યાજબી નથી. દેવી ક્ષમા કરજો, તમે મારું અપમાન કરશો ચાલશે, પણ મારા ઈષ્ટદેવનું અપમાન થશે ને તો હું સહન નહીં કરી શકું.
તો પાર્વતી કહે છે મારે પરીક્ષા કરવી પડે, ઈષ્ટદેવ છે તો મને ખબર પડી જોઈએ ને કે રહેવા દો, મજા નથી એમાં, એમાં તમે સાર નહીં કાઢો, એમાં ચાલે જ નહીં કે હવે સ્ત્રી જ છે. તો શંકરથી જુદા પડી અને જંગલમાં આવી ગયા, જ્યાં રામ ને લક્ષ્મણ જ્યાં સીતાજીને ગોતતા હતા એ જગ્યા ઉપર આવીને ઉભા રહ્યા. તો લક્ષ્મણની નજર પડી, એ મારી માં આવી ગયા, મારી માં આવી ગયા, મારી માં આવી ગયા. માં ક્યાં હતા તમે અત્યાર સુધી? મોટા ભાઈ વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા છે. તો રામ ની જોડે લક્ષ્મણ જાય છે ને કહે છે કે પ્રભુ, માતાજી આવી ગયા છે મારા. હા, માતાજી આવી ગયા છે. પ્રભુને ખબર હતી કે માતાજી તો રાવણ લઈ ગયો છે અને આ નાટક તો જોડે કરાયું છે, પણ હવે આ પછી વળી માતાજી આવ્યા બીજા. તો રામે ફરી મેં આમ જોયું, અવળા અવળા હતા, અવળા હતા ત્યારે અવળા થયા હતા, ખબર પડી કે ઓહો, આ તો મારી સીતાનું રૂપ લઈને મારી માં આવ્યા છે. હે,
વાત સાચી છે.
બરાબર છે?
હમ.
તો એ વખતે બે હાથ જોડીને કહે છે કે માં, આ તેમાં જંગલમાં તમે એકલા, મારો ભોળોનાથ ક્યાં છે? એ હાય, સીતાએ જ્યાં પાર્વતીને એમ થયું કે મારા આ તો હું તો હવે ધરતી મારે હાલે તો અમે જવું, પણ આ તો મારે કઈ હાલતી નથી. મેં મહાદેવનું કીધું ન માન્યું, મારા પતિનું કીધું માન્યું હોત તો આ દશા મારી ન આવોત. માં મોટું વિલું કરી અને દફ પાછા વળ્યા અને જઈને ભોળાનાથને જ્યાં ડાબી સાઈડ બેસવાનો અધિકાર હતો જમણા જાંગ ઉપર, એ જમણા જાંગ ઉપર જ્યાં બેસવા જાય ત્યાં કીધું સબુ દેવી એટલે રહેજો. કે કેમ? આ તો અહીંયા તો મારે પાર્વતીને બેસવાનો અધિકાર હતો, મારી માતાને બેસવાનો અધિકાર નથી હોય કે નહીં?
હમ.
કે કેમ? કે તમે મારી મારું રૂપ ધારણ કર્યું ને, મારી માતાનું રૂપ ધારણ તમે કર્યું, તો મારે બેસવાનો અધિકાર જાંગ ઉપર નથી, માટે તમે આટલેથી છેટા રહો. હવે બોલો, શું હવાયા પેણ્યા? એક પતિનું કીધું ના માન્યું તો આ પત્નીની દશા કેવી આવી?
એમ જો જગદંબા શબ્દરૂપી તમારું સ્વરૂપ છે, એ તમારા સ્વરૂપનું જો કીધું ન માને તો જગદંબાની દશા કેવી આવે? જગતના જીવો જેવી. હા, માટે મેન થળ છે તો થળ છોડીને ડાળે રે વળગ્યા એસા જીવય ભાગી હો.
હા.
જ્યાં થડ જોડી અને ડાળે પાંખે વળગે તો આનાથી આ ભાગ્યો જીવ કયો કહેવાય? એ સ્થળ છે તમારું સ્વરૂપ છે, અક્ષરવડ છે એ તમે પોતે છો.
હા.
અક્ષરવડ, એ અક્ષરવડ જે રહ્યું ને, એ અક્ષરવડ તો તમે પોતે છો અને તમારા વડે આ બધા ડાળિયા પાંખડા છે શરીરના. માટે આનો શા માટે આટલો બધો ગર્વ, શા માટે આનો આટલી બધી ઉછકલી? હું કંઈક છું, શું છે ભાઈ તું કઈ ખેતકી મૂલી છે? કેનારો તો કઈ કહેતો નથી કે હું આવો છું કેવો છું. બસ એ તો એટલું જ કે છે હું અજન્મા છું, હું કદી તો નથી,
હમ.
મારું કોઈ કાળે મૃત્યુ નથી,
હમ.
એને હું અજન્મા કહી શકું છું. અને હું તો છું છું ને છું. હું છું તો તું છે, હું નથી તો તું એ નથી. માટે હું, તું ને તે આ ત્રણને છોડ ભાઈ. આ તુર્યાપદની માથાકૂટ નથી, એ તો બાર પર અને દેખાય તેની બહાર જોઈ લે, અસલ તારું સ્વરૂપ દેખાશે કમ્પ્લીટ રીતે. અને આ સ્વરૂપની ઝાંખી ક્યારે થાય? આંખના પલકારામાં. જો થઈ ગઈ તો થઈ ગઈ. વીજળી ના ચમકારે મોતી તો રોપણ બાય, નહીતર અચાનક અંધાર થશે રે.
જોત રે જોતામાં દિવસો વહી રે જાશે ને, એક વીસ હજાર છસો ને કાળ ખાશે રે. આ જોત જોતામાં છ્યાસી વર્ષ થઈ ગયા શરીરને, અને આ કાળ તો તૈયાર થઈને જ ઊભો છે. પણ તમારી નિષ્ઠા તમારું કામ કરી રહી છે. તમારી નિષ્ઠા, તમારી દ્રષ્ટિ કેવળ માત્ર રૂપ પર નથી, સ્વરૂપ પર છે. જે સ્વરૂપ છે એ તો પોતે છે, દેહ છે એ દેહ તું નથી. આ દેહની અંદર તો દેવો બિરાજમાન છે અને દેવોના આધારે શરીર ટકેલું છે, અને શરીર કના આધારે છે? તમારા આધારે. તમે છો તો દેવો છે, તમે નથી તો દેવો એક પણ નથી. તમારા આધારે શાસ્ત્ર રચ્યા છે,
હા,
તમારા આધારે વેદ અને પુરાણો છે. તમે છો તો એ છે, તમે નથી તો એ કઈ જ નથી. માટે તમે તો ચારે યુગમાં છો છો ને છો.
શબ્દ ન હોય તો શેનો ઉચ્ચાર કરશો?
વારે વાહ.
બોલનારો તો શબ્દ અતીત છે.
જેટલું તમારું આયુષ સો વર્ષનું, એટલું આયુષ બ્રહ્માનું સો વર્ષનું. જેટલું આયુષ સો વર્ષનું બ્રહ્માનું, તેટલું આયુષ સો વર્ષ વિષ્ણુનું. જેટલું વિષ્ણુનું સો વર્ષનું, તેટલું જ શંકરનું સો વર્ષનું આયુષ છે. કોઈ ઓછા વધતું તમારા એમનામાં કોઈ ઓછા વધતું નથી. પણ આપણને જીવવાની કળા નથી, આપણને શ્વાસાની કિંમત નથી. માટે આપણે પાંચ પચીસ પચાસ પૂરું થઈ જાય છે.
ત્યારે એ લોકો શું કરે છે? બ્રહ્મા આદિ અનાદિના, શંકરે આદિ અનાદિના, વિષ્ણુ આદિ અનાદિના, તમે હેલો
હા, આ એ આદિ અનાદિ નો છે,
તમે હા, તો એના તમારામાં શું ફેર છે?
કશુંય નથી.
પણ ફરક કેટલો હું તમને કહી દઉં. એમનું આયુષ કેવી રીતે વધ્યું છે? આ ચાર યુગ છે, સતયુગ, કળિયુગ, સતયુગ,
બે પાંચ બે
દ્વાપર, ત્રેતાયુગ અને કળિયુગ. હવે સતયુગના વર્ષો કેટલા? સતયુગના વર્ષ છે અઢાર લાખ અને અડસઠ હજાર. હા,
બરાબર.
ત્રેતાયુગમાં તો વર્ષ કેટલા? બાર લાખ બાર લાખ અને છન્નું હજાર.
બરાબર.
દ્વાપરના વર્ષ કેટલા? આઠ લાખ છોતેર હજાર. અને કળિયુગના વર્ષ કેટલા? પાંચ લાખ અને ત્રીસ હજાર. આ બધાનો ભેગો સરવાળો કરો, ચારે યુગ ભેગા કરો અને ચારે યુગનો સરવાળો કરો, બેતાલીસ લાખ અને બાવીસ હજાર વર્ષ થાય છે. સંભળાય છે પ્રભુ?
હા, સંભળાઈ રહ્યું છે.
હા. હવે આ આ ચાર યુગનો મોટો એક મહાયુગ બને. આ ચાર યુગ પૂરા ભેગા થઈ જાય ને, પૂરા થઈ જાય ને, એટલે એનો એક મહાયુગ બને, મોટા મોટો મહાયુગ.
હમ
મહાયુગ બને એટલે શું થાય? બ્રહ્માનો એક દિવસ ગણાય.
હમ.
કેટલો?
એક.
બ્રહ્માનો એક દિવસ. ચાર યુગ ભેગા થાય અને બેતાલીસ લાખ ને વીસ બાવીસ હજાર જયારે વર્ષ થાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય. ત્યારે આ રીતે ભેગો થાય બેતાલીસ લાખ ને બાવીસ હજાર, ત્યારે વિષ્ણુની એક રાત્રિ થાય અને એક રાત્રિ,
હમ.
અને બેતાલીસ લાખ બાવીસ હજાર જયારે આ ચાર યુગ ભેગા થાય ત્યારે શંકરની એક ઘડી થાય.
હમ.
કેટલી? એક ઘડી. એટલે કહેવામાં આવ્યું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ, તુલસી કેરા સંત કે કટે કોટી અપરાધ. એક ગાયના શિંગડા ઉપર રઈનો દાણો કદી ટકે નહીં, અને સ્પર્શ થઈ જાય ને એટલી ઘડી સાચા અંતસ્કરણથી, અંતસ્કરણમાં સહેજ પણ મેલવા ન હોય, યાદી વ્યાધિ મેલવા પણ કઈ રહે નહીં. અને જો સત્સંગ થઈ જાય, સત અને સંગ, જો સત્યનો સંગ જો થઈ જાય તો બેડો પાર છે મારા વાળા. આ સિદ્ધાંત સમજી લેજો.
વાહ.
અને આ ચાર યુગ ભેગા થાય, બેતાલીસ લાખ વર્ષ પૂરા થઈ રહે, ત્યારે આજ શક્તિ જે છે, આજ શક્તિની એક પલ થાય છે. એક પલ, પલ એટલે આંખનું પાપડ, પાપડ આમ એક આમ પાપડ ખુલ્યું ના ખુલ્યું બંધ,
પલકારો.
પલકારો, વીજળીનો પલકારો જેમ થાય ને એમ પલકારો કેવળ. હવે વિચારો, આટલા યુગમાં આટલી એમની અવસ્થા થાય છે તો એમનું આયુષ કેટલું? હા, છે આપણે જેટલું જ આયુષ, પણ એમની રહેણી કેણીમાં આપણી રહેણી કેણીમાં આટલો જ ફરક છે. ઇન્દ્રને ઇન્દ્રનું પતન તો થાય છે, કેટલા ઇન્દ્ર બદલાઈ ગયા, અને આ પાછો ઇન્દ્ર હવે બદલાવાની તૈયારી છે. ચાર લાખ બરાબર પૂરો થાય એટલી વાર છે, કારણ કે બલિરાજા તૈયાર થઈ બેઠા છે પાતાળમાં, અને બલિરાજા તો ઇન્દ્ર બનવાના જ છે. એટલે બલિરાજા પાતાળમાં છે એટલું યાદ રાખજો. કોણ છે બલિરાજા? કયા પાતાળમાં બેઠા છે? સાતમા પાતાળે બેઠા છે.
આ શરીરમાં બલિરાજાને ગોતી કાઢજો. સાતમા પાતાળ બેઠા છે અને બલિરાજા જયારે સમય પૂરો થશે એટલે ઇન્દ્ર બની જશે. અને હાલ તો ઇન્દ્ર તમારા સેવામાં છે.
આવે ને જાય એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજો કોણ મૂકે રે. તારી મૂલ્યમાન છે, એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજો કોણ મૂકે રે. મૂળ દાસ મરમ પડ્યો પિંડ ને બ્રહ્માંડમાં, ખબર વિનો ખોવે એને કોણ રોકે રે, આવડો વિશ્વાસ બીજો કોણ મૂકે રે.